પાદરા તાલુકામાં ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓનો લોકાર્પણ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે 3 કરોડના ખર્ચે નવ નિર્માણ પામેલ વડુ અને ભોજ ગામે ત્રણ પ્રાથમિક શાળાના નવા મકાનની લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના ગામડાઓમાં નવીન પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કર્યા હતા, જે શાળાઓમાંથી ભોજ કન્યા પ્રાથમિક શાળા, વડુ કન્યા પ્રાથમિક શાળા અને વડુ કુમાર શાળા એક વર્ષમાં બનીને તૈયાર થઈ જવા પામી છે, જેનું લોકાર્પણ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સહિતના હોદ્દેદારો તેમજ સરપંચ, શાળાના આચાર્ય, શિક્ષકો, વાલીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રિબિન કાપી ત્રણ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કર્યું હતું. આવેલ મહેમાનોનું શાલ તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આમ પાદરા તાલુકામાં છે તે નવીન નવા સત્રમાં જ છે તે ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓના લોકાર્પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, તેમાં તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આમ જોવા જઈએ તો પાદરા તાલુકામાં શિક્ષણનો પાયો મજબૂત બને તે માટે આમ ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓના લોકાર્પણ કાર્યક્રમો આજરોજ યોજવામાં આવ્યા હતા.
પાદરા તાલુકાના વિદ્યાર્થીઓની સુવિધાઓમાં વધારો થાય તે હેતુથી ભોજ પ્રાથમિક શાળા, વડુ કુમાર શાળા, વડુ કન્યા શાળા એમ કુલ ત્રણ શાળાના લોકાર્પણ આજરોજ કરવામાં આવેલા છે. આ શાળાઓ કુલ 3 કરોડના ખર્ચે બનીને તૈયાર થઈ છે, જેમાં તમામ પ્રકારની સુવિધાઓ સાથે સેફ્ટીની સુવિધાઓ પણ રાખવામાં આવેલી છે. ગુજરાત સરકાર એ બાળકોના ભણતર પર ખાસ ધ્યાન આપી રહી છે, કારણ કે આજનું બાળક એ આવતીકાલના ગુજરાતનું ભવિષ્ય છે, જેથી કરીને ગુજરાત સરકાર એ ખાસ બાળકોના ભણતર પર ધ્યાન આપી રહી છે. તેમાં વડુ ગામના તમામ આગેવાનોએ ખૂબ જ સહકાર આપ્યો છે.